સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા. ટૂંક સમયમાં રિપોર્ટ આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે માર્ગ અને મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓની વિશેષ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મુખ્ય ઇજનેર સી પટેલ, એન કે પટેલ, અધિક્ષક ઇજનેર કે એમ પટેલ, એમ બી દેસાઈ અને એનવી રાઠવા સહિતના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. તેઓ બ્રિજ તૂટી પડવાના કારણો, જર્જરિત અવસ્થા અને તંત્ર દ્વારા લેવામાં આવેલા પગલાઓની વિગતવાર તપાસ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં રિપોર્ટ સોંપશે. એનડીઆરએફ સહિત સ્થાનિક બચાવ દળો દ્વારા મહીસાગર નદીમાં સતત શોધખોળ ચાલી રહી છે. અત્યાર સુધીમાં 14થી વધુ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે અને હજુ પણ કેટલાક લોકો ફસાયેલા હોવાની આશંકા છે. કલેક્ટરે તૂટી પડેલા બ્રિજના ભાગોનો જો જરૂર થાય તો તોડી નાખવાની સૂચના આપી છે, જેથી બચાવ કામગીરીમાં અવરોધ ન આવે. ફાયર, પોલીસ અને આરોગ્ય વિભાગ પણ સ્થળ પર સતત હાજર રહી બચાવ અને રાહત કામગીરીમાં જોડાયા છે. દુર્ઘટનાને પગલે તાત્કાલિક વૈકલ્પિક માર્ગો શરૂ કરવામાં આવ્યા છે. ભારે વાહનો માટે રૂટ વાસદ તરફ ડાયવર્ટ થયો છે અને નાના વાહનો ઉમેટા બ્રિજથી પસાર થાય છે. જિલ્લા પ્રશાસને જાહેરનામું બહાર પાડી તમામ પ્રકારના વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂક્યો છે, જેથી વધુ જાનહાનિ ટાળી શકાય. સ્થાનિક ધારાસભ્ય અને સામાજિક કાર્યકરો દ્વારા તંત્રની બેદરકારી સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર ગુજરાતમાં જૂના અને જર્જરિત બ્રિજોની સુરક્ષા અંગે પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આવા અનેક દુર્ઘટનાઓ બની છે, છતાં યોગ્ય સમારકામ અને નિરીક્ષણ ન થવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. હવે તમામ દ્રષ્ટિ માર્ગ અને મકાન વિભાગની તપાસ અને સરકારના આગામી પગલાઓ પર કેન્દ્રિત થઈ છે.